ગુડ મોર્નિંગ, જય માતાજી, સ્વાગત છે મિત્રો ફરીથી આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. સવાર પડી જશે, જોઈ લો સૂરજ પણ ઉગી ગયો અને આપણે વહેલા વહેલા ધાબા પર આવી ગયા છીએ. નહીં ફ્રેશ થઈને દુકાનથી પાછા વીડિયો અપલોડ કરવાનો હતો એટલે. બાકી સવાર સવારનું લોકેશન, આપણું જીવન મતલબ વહેલા કોમીએ લાગી ગયો છે, પરંતુ આઠ વાગે તો. અને આપણે સીડીઓ ચડીને આવ્યા એટલે થાક લાગે જબરજસ્ત. તો ચલો મળીએ. તો મિત્રો, બાલાજીનો માલ આવી ગયો છે વહેલા વહેલા, જોઈ લો. મને આવી ગયો બધું, જોઈ લો. તો કામ ભરાઈ દઈએ, આમ બસ મળે. મિત્રો, તમે આવી ગયા છે, જોઈ લો. જો તો વહેલા બહાર કાઢી નાખી, જો બાને ચાલ સોયલાને ચાલ બધું ચાલતું અને રાતે ઓમાં બધી કાઢીશું. અને આપણા દરવાજા બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે, જોઈ લો. પેલા ભાઈ આવી ગયા છે દરવાજા બનાવવાળા. આપણે ખેલાડી તેદા લાયા તે એક એક દરવાજો બનાવવાનો છે ને એક બહાર મારવાનો છે, બે દરવાજા બનશે ટોટલ. અને આ દરવાજો કામ પતી જાય એટલે આખી જાળી આવી જાવ પછી ઉપર, એટલે કશું મળે આવે નહીં એના માટે સ્પેશિયલ. ચલો ઘરે જમવા માટે આવી ગયા છીએ અને જેમાં શું બનાવ્યું છે એ તમને બતાવી દઈએ. આ છે બટાકાનું શાક અને મસ્ત મગની દાળ, ના લે મગનું શાક છે,
મગ નહીં લે.
મગ લે મગ છે, મગનું શાક, બટાકાનું શાક ને બાજરી રોટલા.
તું એ આખી તું.
તો ચલો ફર્સ્ટ ક્લાસ જમી લઈએ, જમી પછી જઈએ દુકાન, દુકાન જઈને આરામ બારામ કરીએ પછી મળીએ.
ચાચ ચાચ.
વાગ્યા સાડા ત્રણ અને આપણે ખેતરમાં જઈને પણ આવી ગયા છીએ. પેલો રોડ ઉપર આવો કેમ આવો. અને આજ આપણે જવાનું છે શિવપુરના મેળામાં, કારતકના મેળામાં. તો જશું તો તમને સો ટકા બતાવીશું, બ્લોગ પણ મજા આવશે જોવાની. તો આપણા બ્લોગમાં તે બન્યા રહેજો. મિત્રો, ફાઇનલી જોઈ લો સાડા સો વાગી ગયા છે, અંધારું પણ થઈ ગયું છે. અને આપણા પપ્પા જશે ઘરે ગોટા બનાવવા માટે. પપ્પા આવું એટલે પપ્પા જમી મમ્મી આવશે એટલે આપણે જવું ઘરે જમવા માટે. અને જમી મમ્મી પછી આપણે જઈશું શિવપુરના મેળામાં. નવ્વાણું ટકા તો જવાનું છે, પછી પ્લાન કેન્સલ થાય તો કંઈ ખબર નહીં, બાકી નવ્વાણું ટકા તો જવાનું થશે, જવાનું થશે તો તમને બતાવીશું સો ટકા. તો ચલો મળીએ. મિત્રો, આપણે ઘરે જમવા માટે આવી ગયા છીએ, જમી લઈએ, જમી પછી આપણે જઈએ દુકાન અને દુકાન ઘેર જશે બધું મેળા. તો મિત્રો, આપણે રેડી વેડી થઈ ગયા છીએ, શર્ટ તો બદલ્યો નહીં, ખાલી પેન્ટ બદલી છે, બૂટ બૂટ પહેરી દીધા છે. જગો ગાડી લઈને આવે છે, જગો ગાડી લઈને આવે એટલે આપણે જઈએ ફટાફટ. વિપુલ નો ગો બધા ધવલને લઈ જવાનો. મિત્રો, જગો ગાડી લઈને આવી ગયો છે, હવે મળીએ સીધા મેળામાં.
મિત્રો, આપણે મેળામાં આવી ગયા છીએ. વિપુલને જો ખાલી ગાડી પાર્કિંગ કરવા માટે જગ્યા કરી છે આપણી. ટ્રાફિક જો હે. હવે ફોનનું રિઝલ્ટ ઓછું એટલે દેખાય જ નહીં, પણ જો ખાલી ટ્રાફિક તો. ચલો મિત્રો, આપણે મેળામાં આવી ગયા છીએ, જોઈ લો. આવો કાલુ વિપુલ ને બે, અરે બે પડતો. આ છે સરસ્વતી નદી, નહીં દેખાય નરામ છે કે રિઝલ્ટ નહીં આવતું સારું. લે લે ફોન આલું. બસ ગાવા ફોનમાં આપણે ઉતારીએ, સારું રિઝલ્ટ આવે એટલે તો. બાકી મેળામાં આવી જાય છીએ. ચલો અંદર જઈને આપણે તો બતાવીએ. આ તો ગો, આ સાઈડ છે મેળો. તો ખાલી ગાવા ફોન લાવ્યો. ભાઈ, આ જો વિજ્જો આવ્યો તો આપણે વિજ્જુ દાડીઓ.
ટિકિટ લઈને આગળ વધો. લકી ડ્રોના વીસ રૂપિયા ઇનામમાં લાગે ભાઈ, વીસ રૂપિયામાં ઇનામ લાગે. દરેક વસ્તુના વીસ રૂપિયા. ના લાગે તો પૈસા પાછા. દિવાલ ઘડિયાળ, ખુરશી, teddy bear, doll, Maruti car, mobile phone, photo frame જેવી ઘણી બધી ચીજ વસ્તુઓ વીસ રૂપિયાના ઇનામમાં મળે ભાઈ, વીસ રૂપિયાના ઇનામમાં મળે. ઓ બેન, ટિકિટ લઈ જાઓ, વીસ રૂપિયાની ટિકિટ મળે ભાઈ, વીસ રૂપિયામાં ઇનામ લાગે. લઈ જાઓ, ના લાગે તો પૈસા પાછા.
કેમેરા મેકેલા છે.
ટિકિટમાં કઈ ના લાગે તો પૈસા પાછા. ઓ કાકા, આવી જાઓ, આવી જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. વીસ રૂપિયાની ટિકિટ મળે, વીસ રૂપિયાની ટિકિટમાં ઇનામ મળે. ઓ કાકા, લઈ જાઓ, લઈ જાઓ. લાગે લાગે નહીં લાગે, જરૂર લાગે.
ચલો આપણે મેળાની અંદર વચ્ચે આવી ગયા છીએ.
આ બધા બકચોદી માણસ છે. બાકી રાઈડો મજબૂત છે. આપણે બેહીએ એકાદી રાઈડમાં. જગલા રે નેચેથી ઉપર જવા મજા આવશે.
પણ રાગા રાગા જ જાય,
તે એક જ મજા આવશે.
જોરથી જતી હોય મજા આવી જાય.
એને મારી ફાટી આપવા જવું પાછું.
મેળામાં આવેલ તમામ લોકોએ પોતપોતાના મોબાઈલ તથા બાકી સાચવીને રાખવા, સીધા ખાતરોથી સાવધાન રહેવું, પોતાના બાળકોનું ધ્યાન રાખવું.
મિત્રો, આપણે રાઈડમાં બેહવા વિચારીએ છીએ.
કોઈ પણ બાળક મોબાઈલ હોય તો નજીકના પોલીસ ચોકી ઉપર સંપર્ક કરવો. તેમજ કોઈ પણ નાના મોટા બાળક કોઈ મળી આવે તો નજીકમાં આવેલ ચોકી પર પોલીસને સોંપવું. કોઈ પણ વ્યક્તિ
ધક્કા ધક્કા ફૂલ બાકાજી ઊભા નહીં રહ્યા છો એટલે
રૂપિયા ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા દરેક રમકડા ત્રીસ રૂપિયા, દરેક આઈટમ ત્રીસ રૂપિયામાં.
વાળામાં આવી ગયા છીએ આપણે.
ઇનામ ખોલો, ઇનામ ખોલો રૂપિયામાં.
હા, દહ નાખી પર કશું કર્યું ના પહેલા આવો.
ખોલો, ખાલી જાય તો પૈસા પાછા. દરેક વસ્તુ, દરેક આઈટમ ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, રૂપિયા ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા દરેક.
અરે આબુ એ ના આવ્યું. સોડા પીવા માટે આવી ગયા છીએ મિત્રો. આપણે ટિકિટ લઈ લીધી છે ને, જઈએ ઉપર. બે જણા છીએ, જગો બે જઈએ ઉપર. અમારે જવાનું તો માટે તો છે પણ ઓમાં જવાનું છે, જગો બે જણા છીએ. જોઈએ બહુ થાય છે. જગાની પાર્ટી નાખવા આવી ગઈ છે. અને આ ઉપરથી આખો સિદ્ધપુર મેળાનો વ્યૂ દેખાય છે, પણ ફાટે છે નહીં માં ફાળું.
અરે પાલોદરથી, અરે પાલું પાલોદર જેવી મજા ના આવે ગમે તે પણ.
બીજી બે રાઉન્ડ પપાયા તો એવું
હા, પાલોદર પાલોદર.
એની માં ફાળો.
ચાલુ થઈ ગયું બે બે આરે વને.
એટલે એ મારો એક નંબર વ્યૂ આ. એ રણકા, એક નંબર વ્યૂ ખાલી.
આખા સિદ્ધપુર મેળાનો વ્યૂ દેખાય છે મારી.
પકડજો મોબાઈલ એની ક્યાં.
તો મિત્રો, ખાલી પબ્લિક જોવે.
મારી આડી અંદર ચડાય મારા વાત જોઈએ.
નીકળી.
એ લડકા, એ ઝોલા મરી જાઓ.
પેલા આપણો વિચાર કરી આઈ ગયા. ફાટી જાય છે એટલે જાય છે. હા, મારી તો ઘણું બધું ફરી લીધું છે. હવે જઈએ બહારની સાઈડ અને બહારની સાઈડ તો આમ જઈને તો મળે, ગાડી બહાર જઈને તો મળે. બાકી જોઈ લો, આવું મેળો છે. એક એક રાઈડ છો એક. તો મિત્રો, આગળ લબડવાનું છે. એક બે મિનિટ લબડો તો હજાર રૂપિયા. ગાબા લબડું તાર.
કેસિયો કેલ્ક્યુલેટર દરેક વસ્તુના દસ રૂપિયા.
વિપુલા ભાઈ એનો બોલાવા દસ વાળું.
ઇનામ ખોલો, નસીબ અજમાવો, ના લાગે તો પૈસા પાછા. દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા. ચાલો, લાઈન સે નંબર સે ટિકિટ લે લો, દસ રૂપિયા. ખાલી ના જાય, ખાલી જાય તો પૈસા પાછા. કોઈ બી આઈટમ લાગવાની ગેરંટી, ના લાગે તો પૈસા પાછા. ઇનામ ખોલો, નસીબ અજમાવો, દસ રૂપિયા, દસ રૂપિયા. ચાલો, લાઈન સે નંબર સે ટિકિટ લે લો.
મિત્રો, શેરડી લઈ લીધી છે. આપા લીધી છે, ઓને લીધી છે, આ બે લીધી છે. તો ચલો ગાડી બહાર જઈ. પુલે તો ખબર કરી લીધી છે, શેરડી બોધાઈ છે. અને હવે ગાડી બાડી જઈને મેકી દઈએ અને ગાડી જઈને મળી. આ એક માણસ બોધાય રહ્યો છે અમારે. હેલો ગાઈસ, હા, તો મેં આ મેળામાં શેરડી ઉપાડી છે. ગાબા આ જગા ઉપર એક તો નહીં ગોગાનું.
મિત્રો, ગાડી મૂકી દીધી છે કરતા લોકો. તો આજનો વ્લોગ અમે એન્ડ કરીએ છીએ.
હેલો ગાઈસ,
તો અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાકી મળતા રહીશું આપણા અવનવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી મિત્રો. બાકી બસ બસમાં લાયા છીએ ગાડી બાબાના. તો ચલો
ઓય લાય, જો ના બોલું પટી જાય.
લે, આવા વનરાજ વાઘ આવી ગયો હતો.
હેલો ગાઈસ, અમે શિવપુરની શેરડીઓ બરાબરની ખાધી છે અને હવે તો એ ડેકી ભરી છે, આમ ડેકી જો કાળિયાની ગાડીમાં ડેકી એટલે ફૂલ ભરી છે. મારી માની જોગન વિડીયો સારો લાગ્યો ને તો છેલ્લા એન્ડમાં લાઈક કરજો અને શેર કરજો અને તમારા જેટલા ભાઈબંધો છે ને શેર કરવાનું ભૂલતા નહીં.
શેર કરજે.
કાર્ય આપણી પોતાની ચેનલ સમજીને શેર.